બોલે સિદ્ધરામદેવજી મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલની જય. રામચંદ્ર ભગવાનની જય. કુળદેવી માતની જય. કાળિયા ઠાકરની જય. ઓમ નમઃ પાર્વતૈ પતૈ હર હર મહાદેવ મહાદેવ. આજ રોજ લખતર ગામને આંગણે આવો રૂડો અવસર જ કહેવાય, જો કે અખિલ બ્રહ્માંડના માલિક રામદેવજી મહારાજનું મંદિર જ્યારે એક વિચાર આવો એ એક મહત્વની વાત છે. એનું મંદિર બનાવવું પીરજીના પરચાનો કોઈ પાર નથી. અને અહીંયા એના લાભાર્થે આજે આ સંતવાણી કાર્યક્રમ, લોક ડાયરો સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. અને બધા આટલી બધી ઠંડી છે, ટાઢ છે, પણ તમે બધા જે બેઠા છો ને એ એક ધન્યવાદને પાત્ર કહેવાય. કારણ કે અમારે તો અહીંયા સ્ટેજ ઉપર કદાચ ઉપર પડદો છે તોય અહીંયા નથી રહેવાતું, અને તમે તો હાઉસ ખુલ્લામાં બેઠા છો, એટલે એ એક ધન્યવાદને પાત્ર કહેવાય. તમારો ભાવ બહુ મોટો કહેવાય. પણ અહીંયાથી દરેક કલાકારોએ પોતાની વાણી રજૂ કરી, માત્ર ને માત્ર એક ભાવને માન આપીને કોઈ કલાકાર તરીકે અહીંયા આવ્યા નથી. માત્ર ને માત્ર એક રામદેવજી મહારાજના આ પાવન કાર્યમાં અમારા વાણીના બે પુષ્પો મૂકવા માટે અહીંયા આવ્યા છીએ. ત્યારે જ્યાં જ્યાં મજા આવે ત્યાં ત્યાં હાકલો પડકારો કરતા રહેજો. અને એથી વધારે જો મારા ધણીએ આપ્યું હોય, રામદેવજી મહારાજે જેને જેને આપ્યું હોય એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી. કારણ કે અહીંયાથી કોઈ કલાકાર રૂપિયો લઈને જવાનો, તમે જે અહીંયા આપશો એ અહીંયા મંદિરમાં વપરાવાનું છે. અને મંદિરમાં વપરાયેલો તમારો એક રૂપિયો અખિલ બ્રહ્માંડનો માલિક રામદેવજી મહારાજ કાલે એક લાખ એક કરોડ રૂપિયા કરીને તમને પાછા આપે. કારણ કે માણસ મજૂરી દે છે, માણસ હોય ને એની અહીંયા તમે મજૂરી કામ કરવા જાઓ, કપા વીણવા જાઓ કે પાયા ગાળવા જાઓ, તો એ પણ એની મજૂરી ન રાખે તો તો આ તો અખિલ બ્રહ્માંડનો માલિક કહેવાય. આ તમારું આપેલું કોઈ દિવસ રાખે નહીં. એટલે આનામાં જેટલું આપો એટલું ઓછું છે. મારી વાણીની શરૂઆત કરતા પહેલા બધાને નમ્ર વિનંતી કે ભગવાન તમે ખૂબ આપ્યું, જો કે ક્યારના વર્ષો છો, પણ જેને આપ્યું હોય એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ભગીરથ કાર્યમાં આપવા નમ્ર વિનંતી. મારી વાણીની શરૂઆત માં જગદંબાની સ્તુતિથી કરું, પછી આગળ જેવી જેવી મોજ. અહીંયા અમારો માલધારી સમાજ પણ ઘણો ઉપસ્થિત છે. કાળિયા ઠાકરને યાદ કરશું, રામદેવજી મહારાજને યાદ કરશું. પહેલા સૌ પ્રથમ માં ભગવતીને યાદ કરી. મોગલ આવે હે નવરાત રમવા, માં તું કેવા કેવા વેસે માં, માં તું કેવા કેવા વેસે. મોગલ આવે હે નવરાત રમવા, માં તું કેવા કેવા વેસે માં, કેવા માં તું કેવા કેવા વેસે. તારે જણણ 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 એ માં, હે માં, તારે જણણ જણણ જાંજર જણ કઈ ખણણ ખણણ કાંબી માં, માને ખણણ ખણણ કાંબી. તારે હાથે મુના કડા જડું બે એ માં, હે માં, તારે હાથે મુના કડા જડું બે લટુ મોકલી લાંબી માં, માને લટુ મોકલી લાંબી. અરે તું સૌને દેખે માતાજી, અરે તું સૌને દેખે માતાજી, તું સૌને એ દેખે માતાજી, તુજને કોઈ નો ભાળે મોગલ આવે. વાહ, હે નવરાત રમવા માં તું કેવા કેવા વેસે માં, માં તું કેવા કેવા વેસે. તારે ડગલે પગલે કંકુ જરતા માર્ગ માર્ગ રાતો માં, માને માર્ગ માર્ગ રાતો. અરે ચાંદની નો ચંદરવો માથે લીલી પોરને રાતો માં, મને લીલી પોરને રાતો. અરે દાદુ કહે કવિદાસ એ એ અરે દાદુ કહે એ ભગુડા વાળી મોગલ, દાદુ કહે એ મનુબાની મોગલ, સદા સહારે રેસે મોગલ આવે. હે નવરાત રમવા માં તું કેવા કેવા વેસે માં, માં તું કેવા કેવા વેસે. એ ન જાવું રે ન જાવું કુમાર ગઈ કદાપી, ન જાવું ન જાવું રે ન જાવું કુમાર ગઈ કદાપી. એ વિચારી વિચારીને, એ વિચારી વિચારીને ડગલા ભરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. વાહ સાઉન્ડ. અરે કરે કોઈ લાખો મારા ઉપર, ઓ કરે કોઈ લાખો બુરાઈ છતાં પણ, કરે કોઈ લાખો બુરાઈ છતાં પણ, બુરાઈને બદલે બુરાઈને બદલે હું ભલાઈ કરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. જય હો. વાહ સાવન, જય અલખ ધણી. નથી બીક કોઈની મને આ જગતમાં, નથી એ નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત મારા રામા, ફક્ત મારા રામા પીરથી રે હું ડરું છું. નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા રામા પીરથી ડરું છું. ત્યારે મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, હું પૂછો છો મુજને મુજને જય સાધુ કવંત એક ભક્ત રે સતારનો. ઓ છે સાધુ કવંત એક ભક્ત રે સતારનું, કવિ જ્ઞાનીઓને કવિ જ્ઞાનીઓને ચરણે ધરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું.